જેને લઈ સિવિલ હોસ્પિટલ સિક્યુરિટીને લઈને અનેક સવાલો ઉભા થયા છે હોસ્પિટલમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકો સારવાર માટે આવતા હોય છે ત્યારે ખાસ કરીને રાત્રિના સમય ચોરીની ઘટના બનતી હોય આ મામલે તપાસ કરાય તે જરૂરી બન્યું છે મારા પણ જાણવામાં આવ્યું છે કે અમારે ત્યાં આવેલી કિડની હોસ્પિટલ અથવા તો કિડની બિલ્ડિંગ નામે આવેલી હોસ્પિટલ જ્યાં આગળ છેલ્લા અઠવાડિયા દરમિયાન થોડાક નળની ચોરી થયેલ છે મેં એના માટે કમિટીની ઉટાવી લીધી છે અને મિટિંગ ચાલી રહી છે કે ક્યાં અને કેમ અને શું થયું સિક્યુરિટી કેમેરામાં એને કંઈ જાણ થઈ નથી સો અમારું માનવું છે કે આ બિલ્ડિંગમાં કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યું છે હાલમાં અમારી જૂની બિલ્ડિંગમાંથી અમે નવી બિલ્ડિંગમાં એટલે કે કિડની બિલ્ડિંગ અને જૂની કોવિડ બિલ્ડિંગ તરીકે જાણીતી સ્ટેમ્પસર બિલ્ડિંગમાં શિફ્ટ કરવાની તૈયારીમાં છે સો શિફ્ટિંગ પૂર્વેની તૈયારી વોર્ડ અને ઓટી અને હોસ્પિટલ અંગેની ચાલી રહી છે જે અંગે કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યા છે તો શક્યતા છે કે કન્સ્ટ્રક્શન કરતા લેબર વર્ક કે અવર જવર પર પૂરો કંટ્રોલ ન હોવાથી આ ચોરી થઈ હોઈ શકે જે અંગે તપાસ ચાલુ છે ચોરી થઈ છે એની એક્ઝેક્ટ વિગત હજુ મારી તપાસ ચાલુ રહી છે એટલે હું કહી નહીં શકું પરંતુ નળ અને મતલબ ટોયલેટ બાથરૂમ અને એરિયામાંથી નળની ચોરી થયેલ છે એવું મારી જાણમાં છે એકદમ ત્રણ દિવસ પાણી બંધ હતી એમાં ચોરી થઈ શકે એવું કઈ સંભાવના પાણી બંધ હતું એટલે શુક્રવાર શનિવાર રવિવાર ત્રણ દિવસ પાણી બંધ હતી કેલડી બેંગની એમાં ચોરી થાય સંભાવના નળની ચોરી અને પાણીની સંભાવના જોડે કે ખાસ ના હોય કામ ચાલે છે એટલે નળ પાણીનો સપ્લાય ઓન એન્ડ ઓફ બંધ ચાલવા ચાલુ કરવામાં આવે છે પરંતુ લોજિકલી મને નથી લાગતું કે

એ ડિપેન્ડ હવે કોઈ વિક્ટિમ મળે તો એફઆઈઆર કરીએ અથવા તો પછી તો સિક્યોરિટીને ટાઈટ કરવાનો ઇસ્યુ આવે